પુષ્પ કેન્દ્ર રાજકોટ. આ બેનને આપણે કેટલા દિવસ થયા એક્યુપ્રેશર પોઈન્ટના?
7 દિવસ થયા. 7 દિવસ થયા.
7 દિવસ, 7 દિવસ, 6 કે 7 દિવસ થયા હે?
7 દિવસ થયા.
7 દિવસ થયા એટલે 6 દિવસ થયા. આજે સાતમો દિવસ.
હા, સાતમો દિવસ.
6 દિવસ થયા અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળી. તમારું નામ?
મારું નામ રસીલાબેન, રાજકોટ.
ગામ? હવે શું તકલીફ હતી તમને?
મને પગમાં દુખાવો થતો, ખાલી ચડી જતી અને હું ચાલી જ ના શકતી, ઊભી ના રહી શકતી.
હા, ઊભા ન રહી શકતા.
10થી 15 મિનિટે ઊભી ના રહી શકતી.
હવે
હવે હું ઊભી રહી શકું છું. અડધી કલાક, 15 20 મિનિટ, 20થી 25 મિનિટ હું ઊભી રહી શકું.
હા, રસોઈ થઈ જાય ટૂંકમાં હવે.
રસોઈ થઈ જાય.
અને હાલવામાં જે દુખાવો હતો એ?
ના, હાલવામાં દુખાવો, હું જરાક એ હાલી ના શકતી. એના મતલબ હું 20થી 25 મિનિટ સુધી ચાલી જાઉં એટલું અને ઘરે આવી જાઉં એટલું તો વાંધો નથી આવતો.
બકાલું બકાલું લઈ આવો હાલી રેડી.
બાપા લઈને, હા, શાકભાજી લઈ.
હવે દુખાવો છે જ નહીં ને એમાં?
એમાં દુખાવો નહીં, એટલું ચાલવું એટલે દુખાવો નથી.
બીજાને શું કહેવા માગો?
હું એમ કહું છું કે આવો જેને સામાન્ય દુખાવો હોય બધાને આવી ટ્રીટમેન્ટ લેવી જોઈએ અને ફાયદો થાય તો બધાને સારું એમ બધાને. હા, મને ફાયદો થયો એટલે બધાને આવજો એમ.
હા, તમને ફાયદો થયો એટલે તમે ગયો કહું છું કે અહીંયા આવજો એમ. કમરનો દુખાવો, પગનો દુખાવો અને ખાલી ચડતી હતી અને તમારી બેબી આ ડૉક્ટર છે.
હા.
જય દ્વારકાધીશ. રેડી ને હવે તાર મમ્મીને? તો વાંધો નહીં.